બંધ કરો ભાઈ, બંધ કરો, વેકેશનમાં શાળાઓ બંધ કરો.
તમારી સામે બાળકો છે, બધા ટ્વેલ્થ સાયન્સના છે, બધાની બોર્ડની પરીક્ષા છે, બરાબર? આમાંથી એક પણ બાળકને કોઈ કમ્પલસરી, it is optional.
શરૂ છે. તેમાં આજે અમે સંચાલકોને રજૂઆત કરવા છે કે અમને વિદ્યાર્થીઓની અઢળક ફરિયાદો મળી. અઠ્યાવીસ ઓક્ટોબરથી સત્તર નવેમ્બરનું જો વેકેશન હોય, રાજ્ય સરકારે આવો પરિપત્ર કર્યો હોય તો રાજ્ય સરકાર શા માટે પરિપત્ર કરે? અમને વિદ્યાર્થીઓ અઢળક ફરિયાદો અને ફોન કરે છે ત્યારે સંચાલકો વિદ્યાર્થીઓને હિત જ ઈચ્છે છે, સ્કૂલે બોલાવે, તેમને શિક્ષણ આપે છે, પરંતુ એક બીજી સંસ્થાઓની દેખાદેખી અને હરીફાઈના કારણે બાળકો ઉપર શિક્ષણનું માનસિક બોજને કારણે પરમ દિવસે એક મોદી સ્કૂલની વિદ્યાર્થીનીએ સુસાઇડ કર્યું છે. વિદ્યાર્થીઓ ઉપર તમે કેટલું ભાર વગરના ભણતરની વાત કરો છો, કેટલું બોજ આપશો? ખરેખર વિદ્યાર્થીઓને વધુ પડતા ભણતરથી માનસિક બોજ વધે છે અને એમને કારણે આપઘાતના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. અમારો હેતુ વિદ્યાર્થીઓને માનસિક ત્રસથી બહાર લાવવાનો છે અને વિદ્યાર્થીઓની ફરિયાદના આધારે અમે ગઈકાલે જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરી હતી ને આજે સ્કૂલ સંચાલકને રજૂઆત કરીને બાળકોને છોડાવવા આવ્યા છે. ક્યાં ક્યાં ધોરણ વાળાને બોલાવ્યા છે?
અમે દસ
દસ બાર.
દસ ને બાર.
પેલી બ્રાન્ચ તમારી જ છે રોડ ઉપર?
તમારી સામે બાળકો છે, બધા ટ્વેલ્થ સાયન્સના છે, બધાની બોર્ડની પરીક્ષા છે, બરાબર? આમાંથી એક પણ બાળકને કોઈ કમ્પલસરી, it is optional. આ એવા બાળકો છે કે જેને આખું વર્ષ કોઈ કારણોસર કદાચ ધ્યાન ન દીધું હોય, સમજાણું ન હોય, મૂંઝાતા હોય પૂછવામાં.
સાહેબ, મને બધી ખ્યાલ છે. બંધ કરો ભાઈ, બંધ કરો, વેકેશનમાં શાળાઓ બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો.
અ, મારું નામ બ્રિજેશ મહેતા છે, શક્તિ સ્કૂલનો હું સંચાલક છું. સાહેબ, વારંવાર અમને પેરેન્ટ્સ તરફથી એવું દબાણ કરવામાં આવતું હોય છે કે અમે તમને આટલી બધી ફીસ પે કરીએ છીએ, તો બાળકને જ્યારે તકલીફમાં હોય, બોર્ડ એક્ઝામ નજીક છે, ત્યારે તમારી તમારી જવાબદારીમાં આવે કે એમને હેલ્પ કરવું જોઈએ. અત્યારે સ્કૂલ ઓપ્શનલ છે. જે બાળકને ખૂબ જ ડર લાગે છે પરીક્ષાનો અને જેને એવો ડર છે કે અમે ફેલ થઈ જશું, તો આજે એક શિક્ષક તરીકે અમારી જવાબદારી આવે કે એમને હેલ્પ કરવી. ઘણી બધી શાળાઓ કદાચ એવી હશે કે જે પોતાનું પરિણામ ઊંચું લાવવા માટે, પણ અત્યારે જે બાળકો આવે છે એ બધા એવા બાળકો છે કે રમતના કારણે, ઇમેચ્યોરિટીના કારણે કદાચ આખું વર્ષ એમને ધ્યાન ન દીધું હોય અથવા તો કોઈ બાળક નબળું હોય, એને સમજાણું ન હોય, પૂછી ન શક્યો હોય, તો હવે એને એવું લાગે છે કે ભાઈ, મારે ભણવું છે. હવે ફેબ્રુઆરીમાં એક્ઝામ છે. આ વર્ષે ઘણા બધા કારણોસર સ્કૂલોના વર્કિંગ ડેઝ ઘટ્યા છે. જે ટીઆરપી અગ્નિકાંડ બન્યો એના પછી પણ સ્કૂલો બંધ હતી. વાવાઝોડાનો વચ્ચે સમય હતો ત્યારે પણ સ્કૂલોમાં રજા હતી. તો કોર્સ તો પતી ગયા છે અમારે, એટલે કોઈ એવું નથી કે કોર્સ પતાવવા માટે અથવા તો રિઝલ્ટ ઊંચું લઈ આવવા માટે, રાઈટ? પણ જે બાળકની હેલ્પની જરૂર છે, જેમના વાલીઓ કહે છે, એ બધા ઓપ્શનલ પોતાની મેળે આવે છે. આ માટે સ્કૂલ એક પણ પૈસાનો એક્સ્ટ્રા ચાર્જ નથી કરતી. શિક્ષક પણ પોતાનું વેકેશન મૂકી અને આવીને બાળકને હેલ્પ કરે છે, મોટિવેટ કરે છે. તો એ જવાબદારીના ભાગરૂપે કે આજે સમાજ પ્રત્યે મારી જવાબદારી છે, નહીતર આ બધું કરવાથી બાળક કાં તો સ્યુસાઇડ કરી લેશે જો એ બહુ ગભરાશે તો, અથવા તો આપણે ટ્યુશન ક્લાસ કલ્ચરને પ્રમોટ કરીએ છીએ કે પ્રાઇવેટ ટ્યુશન ક્લાસ રાજકોટમાં બધા ચાલુ છે, ત્યાં ત્યાં પણ વિદ્યાર્થીઓ જ જાય છે. જો આપણે ખરેખર વિદ્યાર્થીઓના હિત માટે કામ કરતા હોય તો એ બધાને પણ બંધ કરાવવા જોઈએ.